મને લાગતું નહીં સરપંચને ઘેર આવે. આ સોમલો ભૂત રહ્યો ને એ કોઈને મેલા નહીં હો. સોમલાનું ભૂત થયું છે તો ખરું. દોરામાં હા નીકળી જો. આ શિખર બીજા બધા છો જ્યાં સારુંથી બચી જો. મને લાગતું નહીં ને હું કોઈ બચા. આ સોમલો હેરાન હેરાન કરી નાખશે. આ એરંડોમાં નાહી આવે તે સારું કર્યું, નખા સોમલાનું ભૂત નક્કી નાખ્યા. ના હોય તો હું ઊભું નહીં રહું. સરપંચના ઘર હોમું જવા દે. બધા આવશે ને તો એકના જ આવશે કા ઊભું રહું.
મરી ગયો, મરી ગયો. સૌ તો જવું શોકર એ ખબર પડતી નહીં. આ સોમલો તો શિખર શોકર શોકર થી પેદા થાય છે ને એ જ ખબર પડતી નહીં. ગળીમાં મારા સાપરા ઉપર હોય છે, ગળીમાં રિક્ષાનો ડ્રાઈવર થઈ જાય છે. જ્યાં જ્યાં અમારા ગામના સરપંચ આજે જ્યાં હોય સો ટકા પીલી નાખ્યા છે. કારણ કે હું જોઈ રહ્યો તો એવા ગોટમણું ખાઈને ભય પડ્યા અને શમલો એકસો ને એસી ની ગતિમાં રિક્ષા લઈને આવતો હતો, ઉલારી મેલ્યા છે. ના તો સરપંચના ઘર હોમો દવા દે, પણ મરી જશે કે જીવ છે હાથા છે કે બરોબર છે કે નહીં, હમાચાર લેવા પડશે. અમે છો એકલો જવાય ના, છો એકલો જવાય ના.
મૂકો તો આ સોમલો ભૂત છે ને એનો નહીં બીવડાવો, પણ આ તો શીરી શીરી પડી ગયો. અમે તો સરપંચને હવાલો આલ્યો તો વાની શિકાર છે ના ખબર પડી. પણ હા, આ તો ભૂત થયેલો છે એટલે ગમે તે રીતે ખબર તો પડી જાય.
ઘેરે કોઈ દેખાતું નહીં. મોનો ના મોનો કોમ પૂરું થઈ ગયેલું છે. એ બુદ્ધિના વારદાન કોકના હાર્ટ એટેક નો ઝટકો આલે ખુલ્યા, એ શેરી પડેલો છે, શરમ નહીં આવતી?
ખેમા, આ ભૂત શિકાર હું કરવા માંગે ખબર પડતી નહીં.
જ્યાં જ્યાં જીવણિયા જ્યાં નહીં નાખો અમે.
ખેમા, એવું જ કરવું પડશે. આ ના હોય તો લાકડોની તૈયારીઓ કરો.
સરપંચ મારા શેરી શેરી દોડતા હતા બરોબર, અને ભટ્ટ લઈને ગોટામણું ખાઈ ગયા અને સોમલો એકસો ને એસી ની ગતિમાં જેમ પેલી રેલવે નહીં આવતી એમ રિક્ષા લઈને આવતો હતો. મને લાગે છે ખીચડી નાખ્યા, પૂરા કઈ નાખ્યા.
સરપંચ જતા રહ્યા.
અલ્યા હા કાક લેવા જવું પડશે પેલા યુવાન, ખબર છે નહીં પડતી. અને પેલો ભોણિયો યુવાનો કે મારા મામા તો હું નખમાં દુઃખ ના થવા દઉં, શિખર શેરી પૂંઠ વાળવા નતો ઉભો રહ્યો. તારે જીવણિયા ગમે તે કરવું પડશે, પણ કાઠી સાથી કરી સરપંચ ને લઈ આવવા તો પડશે જ.
ના ના, હું નહીં આવું, હું નહીં આવું.
જીવણિયા તારા કરતી વધારે બીક મને લાગે છે.
ખેમા મારા નહીં આપું.
મારી વાત હોભળ, મારી વાત હોભળ. જો નહીં નીકળ્યો સરપંચ મરી જાય ને તોય બે દાડા જેલમાં જવું કે કોણ કોણ અંકાત ગયા હતા? તો કે જીવણીઓ, ખેમલો, ભોણિયો, સરપંચ. તો કે વન મહિના ખોવાળા આલ્યા નથી, ઈમાં પાછું આપણું નામ પડશે.
ના ખેમા, આપણે કહી દેવાનું ભૂતને મહિના શું.
કોણ મોને તારો બાપો?
એ વાત સાચી કરી.
જીવણિયા કાઠી સાથી કરી મારા કાઠી હેઠે.
ના ખેમા,
અરે આ હેડકે લેવા જવું પડશે. હું થયું હું ના થયું કોઈ ખબર નહીં.
ખેમા મારા ડોશીનો એક ના એક શું મરી જાઉં તો
હું ત્યાં અરે આ હવની આ ડોશીની એક જ ડોહો હોય, કક ચચા ચચા ના હોય.
ના ખેમા, હું નહીં આવું યાર, મને બીક લાગે.
જીવણિયા તને છે રીતના સમજાવવાનો મારે? હું તો કઉ છું જો સરપંચ થોડા ઘણા જીવતા હોય ને તો સીધા દવાખાન ભેગા કરીએ તો બચી જાય માણસ, ખબર છે નહીં પડતી.
એ ખેમા ઊભો તો ના.
ચંપલ પહેર લે અને તું મારા રંગાતી રંગાતી રહેજે, કેટલો નારી છે.
આ ભોણો કહેતો તો ને, વાત સાચી છે કે સોમલો ભૂત બનીને આવે છે, પણ હું નતો માનતો, પણ આજ માની ગયો. હારું થયું બચ્યું છે, હારું થયું રિક્ષા મારા ઉપર ના ચડાવી દીધી, નકા મારા ઉપર થઈને નીકળી ગયો. મોના કના મનો ભોણો કહેતો હતો ને એ વાત સાચી છે કે મારા અહીંથી કતરિયું લઈ જતો, પાડીનો લુગડો પહેરીને આવ્યો તો. વાત ગમે તે પણ સોમલાની આત્મા ખરી ને એ ગામમાં ફરતી થઈ રહી છે. હારું થયું નકા અત્યારે ખરે ને પટાઈ દો હતો. અને એક નંબરના મૂર્ખા હંગાતી લઈ જાય પણ એકેય લેવા નહીં રહ્યા. એક આદાને ભેગો થાય તો પછી ખબર છે કે એવો નહીં. ઓહો જોક મારા પેલા તો ઘેર આવી ગયા છે. એ નહીં તમારા બાપુ નહીં, અમાને કર
એ ખેમા ભૂત આવ્યું, ખેમા ભૂત આવ્યું.
હમણાં પાછું મેલે તો હમણાં પેલા હેતમ નહીં પડે. આમ બાને કર, બાને કર.
એ સરપંચ સાચું બોલો, તમે ભૂત તો નહીં ને?
એટલે હું ભૂત દેખાવ છું?
આ ખેમલો કહેતો સરપંચ મરી ગયા.
તે મહિના તે મહિના છે લ્યા.
એમને તમે રિક્ષા આગળ ભોય નતા પડ્યા, રિક્ષા સોમલા ઉપર ચડાવી દીધી નથી.
તો પછી પૂછવાની પાછો જોવા નતો રહ્યો, ખબર નહીં પડતી.
નહીં ખેમા, નહીં
સરપંચ જ છું.
સરપંચ, સરપંચ છે ખેમા.
મારી કઈ કઈ જીભ ગઈ જાય બધા આખા ગોમ વાળા તો સોમલાનું ભૂત થયું છે, સોમલાનું ભૂત થયું છે. આ તો બાળ્યું એટલે ખબર પડી ને.
ખેમા નવા નવા વેશ બદલીને આવે છે. કાલે જ કે ભોણા પાંચે કચરિયો લઈ ગયો તો, પણ હું નતો માનતો. તાણે કચરિયાના બદમી કીધું વળી ભોણો મશ્કરી કરે છે.
તમારે કેવું ના પડે? અને એને
એ ખેમા
જીવણિયા જીવણિયા,
તો ભૂત થયા તો આમ તો સાયકલ એ ના આવડતી, ભૂત થયા છેડી તો રિક્ષા આવડી જાય.
અલ્યા આત્મા તો વીમો ને ચલાવે,
બધું આવડે ખેમા. અમે શું કર અમે શું કરશું?
એને શું ઘેર પાડવો છે?
સરપંચ ઓનું કોક કરવું પડશે, કોક કરવું પડશે.
કશું કરવું નહીં પડે. આપણા પોચો ખરો ને મર્ડર તો કરશે જ રે.
એ સરપંચ,
આપણે જીવતા મને માર્યો છે ને એની આત્મા ખરી ને ભટક્યા જાય છે.
તારા લીધે તારા લીધે અમાર મરવું પડશે.
તારા લીધા ખરો ને અમે કુવામાં પડ્યા છીએ.
પણ મી શું મહિના શું છે વાત કરો છો તે?
તો ઇન્નમ પૂછ્યો, ઇન્નમ પૂછ્યો
આ the આ the મરી ગયો છે આ બીવાઈન.
ના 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 ના, કાલ રિક્ષામાં હું કહેતો કે સોમલો મરી ગયો તે સારું થયું. મીત ગોગડી દબાઈ એવું કોણ કહેતું હતું? કોણ કહેતું હતું?
અલે હું તો ખાલી એમને બકાવતો તો.
ખેમા એ કોઈને નહીં સોરા. અને પેલા તો ખરો ને જીવણિયાનું ખરો ને જીવણિયાનો મર્ડર કરશે પેલા એને. બેહે કે ના બેહે, કોઠી બેહી જાય ને તોય નહીં સોરા.
વાર રાખજે, ભૂતના પાસે ચાવી ના હોય તો ઘરમાં આવીને પઠાઈ દે. એટલે બે જણા પાસે ઉભો તો નહીં આવે.
ખેમા મને નહીં લાગતું આપણા પોસાના રે ખરો ને હરખી રીતે જીવવા દે.
ઓયો ઓયો, મારા પાસે ઓનો યાર રસ્તો છે, ગમે તે કોક હોય ને એનો કોક ના કોક રસ્તો તો હોય જ સરપંચ.
ક્ષમા
કશો રસ્તો નહીં, આપણા પાંચ જણાનો મોહણમ જવાનો રસ્તો છે.
ના, એની વાત નહીં, એના સિવાયનો બીજો એક રસ્તો છે મારા પાસે.
એ સરપંચ ક્ષમા હું
ના હોય ને તો એક કામ કરીએ, મારા એક ભાઈબંધ છે પહોંચેલા ભૂવો છે ખતરનાક. આવું કોઈના આત્માઓ બાત્માઓ કોઈના ભૂત ભૂત બીવરાવતા હોય ને તો એના વશમાં કરી નાખે.
હા
ઓહો,
એટલે શાનું આ બધું કરે, બધા મરી ગયા પછી?
એટલા
તમે મોનતા નતા, અમે મોન્યું એટલે અમે કરું.
પણ મને ખબર નથી કે આવું આત્મા ભટકતી છે. ખેમા
શું કરું તે લઈ આવું?
ખેમા જેમ મને એમ જલ્દી કામ કરવું પડશે. લેવા નહીં જવું, લેવા જવું વાયકન મારા ઘેર ડેકલું વાગે આખા ગામમાં ખબર ના પડે.
મરી તો હોય તો આખા ગામમાં ઢોલ વાગશે જ નહીં સંભળાય.
પણ હું તો કહું છું આપણે હમાઈએ તો શું હતો ના ખેમા એના ઘેર જઈને વિધિ કરાવીએ, ઓય નહીં કરાવી વિધિ.
એના ઘેર જવાતું છે? હા, કશો વાંધો નહીં, એના ઘેર જઈએ હેળો. પણ મારે ફોન કરીને પૂછવું પડે, એ ખર્ચો થાય પણ
અને પેલો શું જો ખર્ચો તો જીવણીયો જ કરશે કે ભાઈ નો છે.
હું એનો આલુ ખર્ચો
ચમ ના જમીન તારે નહીં લેવી?
એ ભલે ભલે
જમીનમાં ભાગ લેવાનો તો એટલે કે મારો પૈસા, અને તારે હાલ આઈનો રસ્તો કરવાનો થાય છે એટલે કે મારે હું લેવા દેવા?
જીવણિયા રસ્તો કર ને કે તું રસ્તો પડી જાય અને અરે ઓર થઈ જાય ને પછી તું તારે વેચી મારજે.
કશો વાંધો નહીં હેડો
જીવણિયા વધારે ખર્ચો નહીં થાય, જે થાય તારા હાલ આલી દેવાનો.
મારે હાલવાનો હારું હેડો કશો વાંધો નહીં હાલી દો પણ આનો વાર થઈ જાય.
ઓવર પૈસા વધારવાલા છે કે જીવવાલો છે?
જીવ વાલો છે.
તાર પછી
જીવણિયા તારી જમીન વેચીને અરે કામકાજ ખરું ને પટાઈ દેવું સારું.
અરે કશો વાંધો નહીં.
કાંઈ કાંઈ ઇન્ને બે પસંદ નળિયો ના મેલા,
ઓવર બધું પૂરું કઈ નાખે, ફના થઈ જાય,
ઓમય ઓમય સોમલાનું ઘર ને જમીન સજ કા
એ બધું તારું જ છે. પણ હાલ એની આત્માનું વચ્ચે કાઢવાનું કર.
ના હોય તો
એ બધું બરોબર છે. પેલો ફૂંકણ છે જો
હું એ જ પૂછું છું કે એને શું જો શિયા ધર્મ પહેરી ગયો?
તમારા હંગાતી નતો,
મય તો ના ને.
એને તો બે વખત જોયું છે મલો, એટલે એના તો સમર છૂટી જાય છે, પરસેવો છૂટી ગયો છે. મને નહીં લાગતું ત્રણ દાડા સુધી ઘેર આવે.
ઓળ તો નહીં થઈ ગયો ને?
હા
નક્કી નહીં, આ ગોમ છોડી બીજા ગોમે જતો રહે. એ તો બહુ બીકણ છે જીવણિયા.
આ બધી વાતોના વડો નહીં કરવા હેજો. પેલા બુહા પાસે મને કંટાળો આવી ગયો છે.
એ જીવણિયા ગમે તે કરીને તાર રસ્તો કઈ નાખવો પડશે. ગમે તેટલો ખર્ચો થાય ને તું તાર કઈ નાખ.
કશો વાંધો નહીં.
જીવણિયા આટલું કામ કરી દીધું ને એટલે જિંદગીમાં લેર લેર પછી છે, સમજો.
કેમાં ખર્ચો કેટલો થા?
અરે સરપંચ ઇન્ડિયા ગોગડી દબાઈ મહી નાખે છે, કોઈ જેમ તેમ તો જીવ નહીં ગયો.
મેં નહીં મહિનાશો બધું કે કે કર જીવનને મહિનાશો જીવનને મહિનાશો.
તો પછી ગામમાં ભટકે જાય છે શેમ? એને તો બાયડી હતી નહીં, આમાં જીવ રહી ગયો હોય એનો
હા તાને
આ એનો જીવા જમીન ને ઘરમાં રહી ગયો છે.
ઈમો નહીં રહી ગયો, તે મહિના છો છે ને ઈમો રહી ગયો છે.
બીજો કોઈ નહીં.
અવગત્યું મોત થયું ને એટલે.
અલે ખેમા મેં નહીં મહિનાશો, પણ
ગમે તે થાય પણ
પણ એક વખત હાર બોલ, એક વખત કહી દે કે મેં મહિના છે એટલે વાત પતી જાય. એટલે લ્યો,
મેં નહીં મહિનાશો,
અરે મરી જહા પણ નહીં બોલે ખેમા મેં માર્યો તેવું.
પેલી કહેવત નહીં,
તારા લીધા ખરા ને, જો મેં મરી રહું જીવણિયા તો પછી તને નહીં છોડીએ.
દોયડું બની જાય પણ ઓબળો ના જાય.
પણ મેં નહીં મહિના. હા એવો શું મક્કમ.
હા, એનો એનો મતલબ મર્ડર કર્યું નથી.
અલે નહીં કર્યું, વાત કરી સીધી. મર્ડર કર્યું હોય તો કઈ ના દઉં. અલે
ખેમા તમે બોલો છો પણ આમ મતલબી તો સર મને ભૂઈ પડી ગયો. જમલો રિક્ષા ચલાવી દો ઉપર તો એક લેવા તો ના રોત. આ તો સારું થયું એટલે અલોપ થઈ ગયો.
સરપંચ,
હું મને ફોન આવી હું ઘેર આવ્યો. હા
તમને શું કર્યું તું એને?
મને તો એની રિક્ષા મારા ઉપર લાવીને ત્યાં સુધી ફોન હતી, પછી તો હું કરીને કાગળિયું ફાડીને જતો રહ્યો છે.
હા,
કાગળ ફાડી નાખ્યું.
અને મને ફાડી નાખ્યો હતો.
લેવા રીએ કે તું લેવા રીએ કે?
કાગળિયાની ચિંતા કરે છે, મારી ચિંતા નહીં કરતો જીવણિયા.
હું કહેતો તો
સરપંચ,
અરે પૂંછડા પહેરી ગયું તારું કાગળિયું, તારા લીધે હમણાં હું મળી ગયો હોત તો
કાગળ હું હતું.
ઓનું નામ કાગળીએ ચડી દોત ને
અરે પણ સહી કરવાની હતી ખાલી.
રેશન કાર્ડમાંથી મારું જતું રહત નામ.
આમ આમ શું કરવાનું?
બીજું લાવશું કાગળિયું તો. હું કહું સરપંચ, કીધું હવા હવા માણસ હોય ને તો હજી ભૂતને તો ના પોકી વળે, એટલે નતો ઉભો રહ્યો.
ખેવા મારા તો સમર છૂટી ગયા હતા અને જોણે કંડક્ટરની નોકરી ના આવી હોય.
ચિંતા કરશો નહીં, આ ભૂવો ખતરનાક છે, ગમે તેવું ભૂત હોય તો બગલમાં ગાલીને ફરે એવો છે.
તો તો પછી કઈ જ દઈએ લે.
બગલમાં નહીં ગાલવું પણ વચ્ચે નાહી જાય ને એવું કરજો કે
હાલો. હા
ચિંતા કરશો નહીં, હોય આયા ને એટલે સમજી લેવા તમારું બધું દુઃખ દૂર. ભુવાજીને કશું કહેવું પડે એવું જ નહીં. પણ જીવણિયા પેલા પેલા કહી દો દોડૈયો ના કરે ને કે મારો નો મેળ નહીં આવે.
હા નહીં કરું ખેમા,
જીવણિયા જે બુઓજી કે ને એમાં ઉભો રહી જાય, બાકી તો દોઢો હેડે ને તો મારે મેન નહીં આવે, હું નાહી જાય.
અને પેલા પેલા બધું કઈ ના દે તો કોમ કઈ એ તો એના ખરે ને કે હવે એટલે આપણો વિશ્વાસ તો બેસે કે
પણ ઈવાનું ખબર પડે કીધા વગર.
અલ્યા ભુવા એમ થવાય છે, ચાર માળાઓ પહેરીને તું ફરજે.
વાત તો સાચી, ઈવન ખબર પડે.
જીવણિયા આપણા હાથું લાગે ને તો જ વિધિ કરાવવાની, નકર ઉભા થઈને હેડવાનું.
હા
હા એ બરોબર છે.
નકર તારે બકાવા વાળો બહુ જ ખેમા.
સાચી વાત છે, પણ સરપંચ વાન પાસે મેં મોરી કોમ કરાયેલું છે કે એટલે મને ખબર છે.
અરે ઘર
વાત ઘર
ઘેર તો કોઈ નહીં.
અંદર જ હતી. ઓહો,
ઓહો ખેમાલાલ આવો. ઓહો આવો.
ચમ મજામાં છો કે?
હા મજામાં.
આ અમારા ગામના જીવનલાલ મોહનભા અને અરે અરે અમારા ગામના સરપંચ છે.
હા બરાબર.
એટલે નોમ મોહન પાસે એમ
ઓહો, હોવાનું નામ મોહનભા.
ખેમા શું જેવું મોટું નહીં
શું શું
તમને જો જોઈ કરીએ બસ એના જ દેખાય છે. હું તો હું શાના ઓળખું છું.
બધા કે હમ શકલના બે માણસો એટલે અરે તો નહીં હોય ને.
હા હા, એવું હોય બધું, ચિંતા કરશો નહીં.
તમારી તો આ ઘણો ટાઈમ થઈ ગયો.
ઓહો, કોમ વગર અમે આટલે એમને લોબા થયા, હજી આમ તો કદી આવતા નહીં.
કોઈ કોમ આયા હતા? બે
પણ બે સરપંચ બે કોમ ખતરનાક કોમ છે ને એવી તકલીફો પડી છે ને તે ના પૂછાની વાત કયો.
આમ તો સેવું છે આમ સમર છૂટી જાય એવું છે. કોઈને કહીએ શકતા નહીં એવી વાત છે.
પૂરી વચ્ચે હોપારી થઈ છે.
ભૂત બન્યું તમારા કાં એ કયો મને ખાલી.
અમે અમને એક ખરું ને ભટકતું.
ભૂત હેરાન કરે છે.
હા બસ આવી વાત છે.
હા,
ભટકતું ભૂત હેરાન કરતું હોય ને તો મારા મારામાં જોવું પડશે.
ભૂત નહીં એટલે આત્મા જ છે.
ખેમાલાલ તમારી કન તો છે ને આવ્યો તો ખબર શેર મૂર્છર પણ બે હારે તાને હેરાન કરતા હતા અને હેઠે હાફ થઈને ફરતા હતા ને હેરાન કરતા હતા.
હા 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 તાના આયા હતા. અમાર મૂર્છનભા ઓમ કરીને ઊભા થઈ જજો જોઈએ.
પણ બિહાર્યા પછી કોઈ
અમે દેખાય, અમે
હા
વેરા તો વરી નહીં.
દેખાય છે
ના અમે દેખાતા નહીં, કોથળીઓ દેખાય ખાલી વાળામાં, પણ એના નહીં દેખાતા.
એ તો આવું
નજરમાં નહીં આવે, ખાલી કોસરી નજરમાં આવશે.
હા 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 જબરું કોમ હતું તારનું જ્યુ જે જ્યુ દુઃખ.
આ મારી નજરમાં ના આવે ને એવું કરી આલો.
તો બની જાય ને.
હવ
ઉપર બતાવે છે તેમાં
ઉપર આવ્યો હોય ને
ઉપર નહીં બતાવતા. મારો કેસી કેસી શાંતિ રાખો.
ભાઈ તમારામાંથી એક ભાઈનું મોત થયું છે, અગત્ય મોત થયું છે, તમે નહીં સોરે લ્યા અને ન્યાય લેવા ફરે છે.
હાચું હાચું.
તમારા નજરમાં આવે છે પણ તમે
દબાઈ ના રહી એનો ભાઈ બેઠો છે ખેમા.
આ ઓનો જ ભાઈ હતો મોહનબા, ઓનો જ ભાઈ હતો.
મારો ભાઈ હતો.
બોલ આટલામાં ઉભો રે,
આટલા ઊભો નહીં રાખવાનો.
હા એને એને કાઢી મેલવાનો છે બારે બાર.
ઉભો રહો પણ ઓને ન્યાય આલવો પડશે.
જીવણિયા તારા લો પછી તારો હગો ભાઈ છે.
આલશો તમે ન્યાય?
હાચું ને
હાલશું હાલશું
ભાઈ બહુ કાઠું કોમ છે હો, હું કેવ ને એટલું કરવું પડશે.
કાઠું તો કરશું કરશું બધું કરશું.
તલવારની ધાર ઉપર ઉભું રહેવું પડશે તમારે.
જીવણિયો ઊભો રહ.
હા
આવશે.
મતલબ કઈ એટલી જ ટેક પાડવાની લે, હું કોઈ તલવારની ધાર ઉપર ઊભું નહીં રહેવાનું.
ઓનું અગત્ય મોત થયું છે ને એટલે એનો જીવ ખરો ને રહી ગયો છે.
હા ખરું ખરું.
મહિના છો તો ખેમા.
ઓ હાલ બોલ.
ઓનું કોઈ જમીન બમીન ખરું?
હા જમીન ખરી બે વીઘા અને ગામમાં એક ઘર છે જૂનું.
હું તો કઉ છું ના હોય તો ભુવાજીને લાલી દે ને પારમાં.
ચાલો જમીનમાં જીવ હોય ને તો કેમ ભાઈ ઓનો જીવ ખરો ને જમીનમાં ઘરમાં રહી ગયો છે.
હવ અધૂરીયો હતો ને કાયમથી, એટલે એના ડોહાને કદી પોણી નતું પાયું, કદી પચીસ રૂપિયા નતા આલ્યા. પછી મનો જીવીમાં રહી જ જાય કે કોઈને કદી હાલવા સમજ્યો સાર્યો?
પણ એ રહી ગયો છે, પણ આપણો પટાઈ દે હકા.
કોક કર કોનો
કોને ગમે તે કરી કોક કરવું પડશે.
ઓનું કશું નહીં.
રસ્તો કાઢેલો.
હા રસ્તો હું કાઢ્યાલું, ઓનું કશું નહીં, બેહાડવો પડશે.
હા તે આરોની નો ભાઈ ના ઘેર બેહાર દઈએ.
જીવણિયા બિહાર દે ગમે તે મોતામ.
હાવ
તમે બે જણા ગોડા છો. આ મરી ગયા પછી ચોકન બે હારે,
સમ તારો ભાઈ તારા ઘેર બેહાડવો પડે.
આ મરી જણું માણસ ચોકન લાવું તે બે હારી.
અલ્યા એમ નહીં ની આત્માને બેહારવી પડશે. સરપંચ એને આબાદ લાવજો ઉઠાડી ના કે માર.
નકર કાઠો આવશે લે.
તું ઉઠ ઉભો થા, ખેલ બગાડા, ઉઠ ઉઠ.
કશો વાંધો નહીં બુવાજી, તમે કહેશો ને એ કરવા તૈયાર છે અને ઓના ઘેર બેહારી દેવું.
માર મારા ઘેર નહીં, મારા ઘેર નહીં,
તમને જમીન ને ઘર લેવું સારું લાગે છે? બે હાથ હેનો કાઠું પર. હા, તાર કોણ કરે?
એ બધું હું નહીં કરું. મારા ઘેર હાનું બિહારું?
અમે શું કામ હેડીયા તારા ભેગો?
છે ટાઈલી વાત બગડે છે લ્યા.
સરપંચ ગોમના ગોદરા બિહાર દેવું,
હે, ઈ કેમ કોને ગમે તે કરવા જાય?
એ ગમે તે ગોમનું હવે કરશે.
હું કહું છું બુવાજી, ના હોય તો ઓના સિવાય કોઈ બીજો રસ્તો નહીં.
જીવણિયા ગમે તેટલો ખર્ચો થાય ને જીવણિયો આ કરી દે.
હા હા, ખર્ચો કરે, ખર્ચો કરે, કશો વાંધો નહીં.
તમારે એક વિધિ કરવી પડશે અને ખર્ચો પડશે હો.
ખર્ચો બે ફોર્મ જેટલો થાય એટલો કરવા તૈયાર છીએ, પણ ઓનો બીજો રસ્તો છે ને.
સર સાહેબ, રસ્તો તો હોય જ ને, દરેકનો રસ્તો હોય.
હા ખરું,
કેવા બીજો હું રસ્તો છે એટલે કહી દે.
કેજો કેજો બુવાજી, બીજો હું રસ્તો છે?
એક માટલું લાવવું પડશે. હું એક માટલામાં વિધિ કરું એટલે તમારે ખરી ને ત્યાં અસ્થિઓ પડી છે ને,
હા હા હો નદીમાં પડીએ છીએ.
પડી પડી પડી,
એ લાઈન માટલામાં મેલી દેવાની અને પધરાઈ દેવાનું, બરોબર? નદીમાં
કશો વાંધો નહીં, કશો વાંધો
કશો વાંધો નહીં.
જેટલા માટલું જહ ને ઈકન પાસે ભટકે જહ.
નહીં.
હા, એ સારું કર્યું સૌથી હારું.
હા ખરું ખરું કર્યું બુઆ.
જીવણિયા ગમે તે થાય પણ માટલું વચ્ચે આપણા આજુબાજુના ગામમાં રહું ના જોવે.
અરે દરિયામાં નાખ્યા છું
વિધિના લાખ રૂપિયા થયા.
એટલા માટલા ના.
જીવણિયા માટલાના નહીં, વિધિ કરવાના પૈસા લે.
આમાં મરી ગયા પછી કને વાપરશે?
આ તો આ તો મારા જોખમ હું કામ કરું છું હોય,
પેલા આ લાખની વાત કરી નહીં, પેલા વીહ યાદ રાખ, વીહ
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, લાખ ખર્ચી નાખ્યો હું.
ના હોય તો જમીન ખરી ને.
ખર્ચી નાખ્યો નહીં બુવાજીને ખરા, બાકીનું ચાલતું નહીં. બોલ, બે કલાકના વાયદર માટલું લઈને ઘેર જઈએ તારે પૈસા લઈ જવાના.
થોડા ઓછા નહીં થાય
ઓછાનું કે બાકીનું હું કરતો નહીં. કોમ કરો હોય તો કરો અને કહું હેઠતા તો
જીવણિયા કોઈ કરિયાણાની દુકાન લઈને નહીં બેઠે બુઓજી,
એ બાકીનો વેપાર છે.
સરપંચ? કશો વાંધો નહીં, બે બે કલાક પછી આલી જોઈ.
કોઈ મગ વેચવા નહીં બેઠ્યા. હું તો કઉ છું બે કલાક પછી જમીન તારી ગમે તે ગીરો મેકી ના હોય તો પૈસા આલી દેજે, પણ પછી તો તારા પૈસા આપવાના જ છે કે.
અરે મેકી દો. અરે પેલા આવવાના છે કે સાઠ લાખ રૂપિયા.
હા, સમજી ગયો સમજી ગયો.
હવ હું આલી ગયો પૈસા ભાઈ, મારા ઉપર વિશ્વાસ રાખો, હું આલી ગયો જીવન મને આલી દે.
હા હા,
વિધિમાં ઉભો રહેવા તૈયાર છે, બરોબર?
બરોબર, તો તો કઈ ચિંતા જેવું જ નહીં.
તમારું કોમ થઈ જશે.
હું તો કઉ છું માટલું એ ના હોય તો ભાઈ ભુવાજીની પડ્યું તો ના પૈસા આલી દે.
હવ
માટલીના પૈસા કેટલા થયું?
અમુક પચાસ સો રૂપિયા તો એમાં લાખ રૂપિયા ખર્ચે સો રૂપિયા નહીં મળતા.
એમ નહીં માટલી પણ પડી છે.
એને માટલીના સો રૂપિયા હું આલું ભાઈ. તમારે ઘેર માટલી પડી છે
પડી છે, પડી છે.
ગમે તે કરો પણ ઓને માટલીમાં કે તો ગમે તે કાઢવાનું કરજો.
લાવ લાવ.
એ તો કરી દે વિધિ વાળી રીતના કરી દે, તારો વાંધો નહીં. હા હું નતો કહેતો
એટલે ખેમા કમ્પ્લીટ માટલામાં જતો રહ ખરો ને.
સરપંચ, એની અસ્થિઓ માં મેલે એટલે આખે આખો માણસ માં જતો રહે એવું સમજી લેવાનું. ઓય ના આવત તો રશા ઉડી જોત કે ના ઉડી જોત.
વાત સાચી કરી, આપણી માટલીમાં કોઈ કસ્તીઓ મેક્યા હોય.
એ ખેમા, હું તો કહું નદીમાં અસ્થિ લેવા જઈએ એ ના કરતા આપણા ગામના સમસનમાં ગમે તે કોકની મેલ દઈએ તો.
તારા ડોહાન છેલ્લે બાળ્યા હતા ગોબર પાણી વાની લાઈન મેલ ભાઈ.
અમે એ લેવા જવું પડશે પાછું, એ ખર્ચો થા કા.
આપણા ગોમની નદીની વાત છે.
ઓહો ઓહો, કશો વાંધો નહીં. હા, એ તો લઈ આવશું આપણા ગામની નદીમાં.
શોમલાન શોમલાન શું બાળ્યો તો તાર પછી લ્યો.
વધાવ થાય ને તો જતો રહો, બરોબર?
હા, કમ્પ્લીટ.
Complete complete.
તમારું કોમ એટલે પાકે પાકું હોય.
લ્યો કેમ ભાઈ, અગરબત્તી હરગાવ, વિધિ કરી દેવું.
લે હોય તો નહીં આવે ને આત્મા ખેમા.
આત્મા વયા છે, પકડી માટલી પૂરવો પડશે.
હા તો તો હું કઈ
લે જીવણિયા, એ તો એના બેઠા છે, તું કા પીવાય છે?
મને બીક લાગે છે યાર ખેમા.
હું બેઠો છું ત્યાં સુધી તમારે તમારો વારે વાકો નહીં કર.
બુવાજી, આર્યો ખરો ને, અમે જિંદગીમાં ખરો ને મને કે અમારી પેઢીઓની પેઢીઓ જતી રહી નીકળ, કોઈની હેરાન કરવો જોવો ના.
હા, કોઈને હેરાન નહીં કરે, પણ એક તમારે શરત છો અમે આ માટલી ખરી ને તમારા જીવના જેમ હાચવવી પડશે.
હા હા હા.
હો, એથી હું વિધિ કરી આલું એટલે
કશો વાંધો નહીં, જઈ સીધું કુવામાં જ નાખી દેશું.
એ
એ
બહાર ના આવે કા?
બહાર નીકળી જા. હા,
હા
અમો નવા નવા વેશ બદલીને આવે છે એટલે કુવામ ને કરતો બહુ વાર થાય ને.
કશો વાંધો નહીં.
જીવણિયા, યુવાનો કહેવાનો મતલબ બીજો કોઈ નહીં, નદીમાં મેલ દઈએ તો તરતું તરતું આગળ નીકળી જાય, જેટલા ફૂટે માટલું એટલે નીકળશે, એ હેરાન કરશે.
લો ભાઈ કોણ છે?
મુ મુ
એનોય મારા જીવ રાજી કરવો પડશે ને, નકર પાછો જીવ લઈને જાય.
કશો વાંધો નહીં, જીવ લઈને ના જવું જો
આ જીવતો તો તાણીએ બહુ હેરાન કરે તો અને એટલે મળી ગયા પછી હેરાન કરે છે.
મી નિશાળ
હટ લે, આટલું લેબુ ચૂહી જા.
સુઈ જા સુઈ જા
થોડું મોઢું
અરે લોક લોક ઝેર પી જાય છે, ખાલી લેબુ પીવાનું છે.
જીવણિયા, કાયમ કાયમનું દુઃખ નીકળી રહ્યા.
ખેમા.
સરપંચ પૈ દેજો તમે.
અરે
સરપંચ આવું
જીવણિયા હાલ કાઠવું પડશે ને, પણ પાછળથી શું ખાવશે?
ખાટું ખાટું ત્યાર હતું લેબુ.
હાલ તારું મોઢું બગડી ગયું છે.
અરે ખાટું ત્યાર થઈ ગયું
પણ
હું પણ જોવું
છે.
પેલો સોમલો હતો છે.
નહીં પડે પાછું.
અમે શું કરવાનું?
લાવ સરપંચ, જો આ માટલું જીવના જેમ હાચવજો કેવું, નકર જો માટલું ફૂટ્યું, કોઈ થયું રસ્તામાં ફૂટી ગયું તો એથી બહાર નીકળી જાય.
કશો વાંધો નહીં,
જીવણિયા કાઠું કોમ તો સર
જો જો આઈ જા હેર,
આવી ગયો.
અમે નેકરતો ના જો, મેં વિધિ કરી છે, તને માટલામાં પૂરું છું, તને રાજી ખુશી કરું છું. કેમાં જલ્દી બંધ કર, બંધ કર, આ તારું મારી દેવ છું બહાર ના.
હા, હે સરપંચ, ખખડા છે કોક બધા.
પીઠ કાના કે બહાર નીકળી રહ્યા તો આપરો આપરો વખો આવશે.
કેમાં જલ્દી ઝડપ.
સરપંચ મોય ધરમ ધારા કરે છે, હાચવજો.
કાઠું પડતું છે ખેમા માટલામાં.
પેલે ઘેર મોથા મૂંઝી રહેલા છે હોય છે ને
પૂરે છે લે
અને રિક્ષાઓ બુસ્કાઓ ચલાયેલી છે ને, વાયરો ખાધેલો છે ને, મોય બફાઈ જતા છે.
ફાવા.
આ માણસ બહુ ફરેલો છે.
અને કચરિયું
હા, મારું કચરિયું જીવણિયા ઘણું ખાઈ ગયો છે, પણ હવે જીવણિયા ખરો ને આ માટલું એવું તરતું કર્યું તે આજુબાજુ દેખાય ના એવું.
એટલા કશો વાંધો નહીં.
કેમ ભાઈ, આ જો વિધિ કરી દીધી,
આવ આવ,
બરોબર
પણ જઈને તમારું કોમ પતે મારા લાખ રૂપિયા પોકારો, બરોબર?
જીવણિયા
ચિંતા કરશો નહીં. તમારા લાખ રૂપિયા હાલ જીવણિયા પાસેથી લઈને આ ઘેર જઈને માટલું હાલીને તરત જ હાલી દઉં છું બસ.
બરાબર.
ઘેર જઈને હું ખેમા આલું, ખેમા આલી દઉં. બરોબર ને ખેમા?
એ જીવણિયા તું લઈ લે,
માં હું આરા ખરું કે બા હાથ જુઠ્ઠા થઈ જાય છે અમુક દાળ.
મને દરરોજ ખૂટે છે.
ખેમા લઈ લે કે મારું ઠેકાણું નહીં.
કેમ ભાઈ હાચવજો હો.
વાત સાચી કરી જીવણિયા, ઠેકો નહીં હમણાં હોય ભૂઈ પડશે ને તો ત્યાંનો શરો ભરાઈ જાય અંગૂઠા, તો હમણાં આપણે બધા ફસાઈ જાહું.
ક્યાં કાઠું કોમ છે.
આમાં માટલામાં તો નહીં ફોડીએ કા ગમે જેવું પણ ખરો ને ખેમા, જે માટલામાં પૂરાઈ જાય ને માટલામાં પૂરાઈ જાય ને એ કદી એ બહાર ના નીકળે.
એ એ જીવણિયા મારા લે જાય છે.
એ ગમે જેટલો હલે જાય ને કોઈ પણ માટલું ફોડવાની ના તાકાત નહીં એમ.
માટલું તો
ભુવાજીને ખરું ને ચક્રવ્યૂહ બનાવી દીધું છે.
અમુ વાંધો નહીં ખેમા, ના તો નદીમાં સીધા જશું ને.
ખેમા આ સોમલાનો જીવ કેટલો કાઠો હો જોજે, મરી ગયા પછી હજી તો ઘરની જમીનની મોહ માયા મેલાતી નહીં, એનો આત્મા ભટકે દાદા. આ જીવનમાં એને સારું કશું કામ નહીં કર્યું ને વાત પછી વાપર્યા નહીં પુણ્યના રસ્તા, એમાં આ દશા આવી જવાની.
વાત સાચી કરી.
વાત
અમુ વાંધો નહીં, રસ્તો ખુલ્લો થઈ ગયો, જમીન ગમે એમ વેચી મારી.
જીવણિયા એટલે કોઈ આખા ગામમાં જઈને પૂછી નહીં નાખવાનું કે અમે માટલા ભરીને પધરાઈ દીધો.
નહીં કહું ખેમા,
નકર હજી ગામમાં કોઈને ખબર નહીં કે સોમલાનું લાડી મેલ્યો હતી.
એ બી નહીં ઉલાડ્યો લે.
હારું આમાં જે થવાનું તે થઈ ગયું, પણ અમે તો શું ખબર પડશે, સાચું બોલી જા. અને
જાણે એ તો પોલીસ વાળા કે ગમે ત્યાં એને કોઈ ગામમાં ખોલશે ને તાણે જોયું જશે. બાકી હાલ
જીવન પોલીસ વાત પોકે ને એવું કોઈ કામકાજ જ ના કરતો, નકર તારા ખરા ને બૈરો ઢોલ જેવો કઈ નાખશી હવે.
અરે પણ નહીં કહું કોઈને, મને ખબર જ નહીં,
અને પેલા બાબુરા બંડલ ને તક વાત ની ખબર જ ના પડી જો કાર્ય કામ આપણે કર્યું છે, નકર જમીને જહાન સોમલોય જહાન આપણે ખરા ટોકરી વગાડશું.
એને કશું જોડ ના થવું જોવે. હા
કશું કોઈને નહીં કહેવાનું, આપણે આપણી રીતે કરવાનું.
બધું દહ આ વસ્તુ આપણે થઈને જ જણા ધોણીએ. હું તો કઉ છું સરપંચ ગામમાં નહીં જવું, ઓમ થઈ અને ઓમ થઈને નીકળી જઈએ.
બુદ્ધિ તો ખરી ખેમા હો, ગામ વચ્ચે માટલું લઈને જઈએ તો પેલા પૂછના બધા કે
ગોમમાં જઈએ તારે ખબર પડે.
બધા બધો કે આ તો માલ બાલ ચડ્યો છે એવું ના થાય.
માટલામાં હું લઈને નીકળ્યા,
ઉપર લાલ લુગડું બધી
આમાં તો માલ નહીં નમૂનો શકે.
સરપંચ પણ ગોમની બહાર નદીમાં જવું તો એ ડખાતો શું જ કે બૈરો કેટલા બધા લુગડો ધોવા આવે છે કણ.
ખેમા એ વાત તે સાચી કરી, પણ આ પોણી આવે છે નદીમાંથી જ કહા, જો તે આપણે તો નદીમાં જ તરતો કરવો છે કે
ગમે તે પણ આયા બીજા ગોમ જ જાગે.
હમણાં મોય નાશે નહીં ફૂટી રહ્યા તો હમણાં કોઈ નીકળી રહ્યા ગાભા તારા કાઢી નાખશે હમણાં જીવણિયા.
નાખી દે કે પાર આવા નાખી દે.
જોક હું કઉ છું ખેમા, ના હોય તો જીવણિયા હાથે કોમ કરાવરાવ.
લે કે જો ઈ કણ સુખમાં જજે, અમુક કોઈને હેરાન ના કરતો,
જે હ અને જો નેકરે નહીં કે કોઈને હેરાન ના કરતો કે,
એમ કરીને મૂકી દે.
મારો પા સરપંચ, મારો પાડો અને દુખી કર્યો એટલે હું આને નહીં અડું.
અને વાટકો દોણા નાખી દો કે જીવરાન.
અમે એનું સાથે કે
જીવણિયા મોચમાં આવીને બગાડે તું. હા,
અમે એનું સાથે કહેવાય કે સુખમાં જજે, મારો પાડો દુખમાં જો છે.
તારો તારો ભાઈ છે ગમે તે, પણ તું તારા હાથે મેળે તો એને હૃદયને ઠંડક વળે. સમજ કેમ નહીં
એની
કશો વાંધો નહીં
પડતી?
આત્માની શાંતિ મારા મૂર્ખા ખબર નહીં પડતી.
સરપંચ, હું તો કહું છું તઈને દાડા પેલી પોણિયાની જેમ ઉપડાઈ એની હાથ મેલીને તરતો કરી દે એટલે પાર આવે.
કેમાં ઓર રાજ્યનો કા કાર મૂડ્યો ખરો ને ઓછો નહીં મળી જો હન મારતો જ હા ગાડા આપણો તૈનો તરતા ના કઈ નાખે પાછો.
હા એ જીવણિયા, હે લે લે મારા પાસે ઉતર, હેડ કરતા તું બોલ.
અમે જીવણિયા કોઈ વાકણા વણ કરવા નહીં આયા, એ વાર કરે છે કોક બારી રહે ને.
હોવે બહુ લે હાથ લાય, બહુ લલો પચ્ચો છે નહીં, ફટોફટ ઉતરી જા, માટલું આલું હું તને. હેડ, અમે એ ઉતરીએ છીએ અંગાથી.
જીવણિયા મરી ગયો તાને તો નતો રોયો, પણ આજે રોજે પાછો
દોત્યો અધર કર, બુદ્ધિ વગરના પલળ છે.
સરપંચ, અમે પલાળવાનું તો સાજ.
લે લે, હું હાથ આલું, ઉતરી જાઓ હેડો.
આઈ દો ખેમા, હેડો પછી.
વાર રાખવી પડે ના કાતો. આઈ જા ખેમા.
ના ભાઈ, ના ભાઈ,
ખેમા કોઈ મંત્ર મંત્ર કીધો છે?
ના, એવું તો કશું નહીં કીધું, પણ મારો મારો ભાઈબંધ ખરો કા, એટલે મને દુઃખ થાય. જવા દે, જવા દે.
મને તો જરાય દુઃખ થતું નહીં.
મારા ભાઈ સોમલા, તને તરાઈ છે જો જો એકણ સુખી થી રજે અને વાય અમને હેરાન ના કરતો.
તારા જવું છે ગાદી મેકલી દેખ્યો મેં હેડ મુરત દોર નહીં કોઈ ભાઈ.
મેલતા વિચાર નહીં ચાલતો કે એમાં હું કરવાનું ભાઈને.
અમે જીવતો તો તાને દયા નથી આવતી ને મળી જાય પછી જોકાર નાટક કરે હે.
મેકી દે, મેકી દે.
લે સરપંચ, હા જજે, જો જો સુખી થજે.
એ શોભા કાકા આવજો, સુખી થજો, બીજા કોકને હેરાન ના કરતા ને અમુક ગામમાં લમણો ના કરતા વડીલ.
અને આ ગોમમાં તો ઉભા જ ના રહેતો.
તું તાર જજે જો જવાઈ.
ખેમા આટલો હાથ પકડજે.
ક્ષમા ક્ષમા. હા,
અમે ગંગા ના આયા, અમે ચિંતા નહીં. હા
ખેમા આટલું તો અમારા બાપો મળી જાય ને તોય કાઠું નતું પડ્યું કે મને.
સરપંચ, અવગત્યું મોત થયેલું છે એટલે હેરાન તો થોત જ, પણ આ હારું કરી દે ખરા ટાઈમ ભુવોજી મળી જાય મોહનબા, અને આનું કામ કરી આલ્યું, વિધિ કરી આલી.
એ જીવણિયા, અમે તારા ગંગામાં નાવાની જરૂર નહીં, તું
સબ
સરપંચ એ બધી વાતો પૂંછડા પી દે.
તારા ઘેર પાણી મેલી નહીં નાખજે.
મોહનબાના બે લાખ રૂપિયા કે હું એના ઘેર તો મને આલી દેવડો.
આમાં હું કરવા માટલું તો ગયું
એ ફરી હેનો જોલે એટલે જરૂર નહીં પડે.
હિસાબ છેલ્લે અમારે જ કરવાનો છે જમીનનો, બે ના ચાર લઈ લેવું, વર રાખજે.
હાલે છે, પણ એક વીઘો અડવાનું મેલું પછી કરું તાન.
લે સરપંચ,
ના હોય તો પેલા એની જમીન અડવાના મેલાઈ પેલા પૈસા તું કબાટ કર.
આમ હું એનો વાળ કરું અને તમે શાંતિથી અમુ ચિંતા ના કરતા, કાગળિયાનું કામકાજ લઈ લ્યો.
હવે બે દાડા પછી લઈએ, થોડું ઠંડુ પડવા દઈએ.
ના, બે દાડા પછી શું કરે? આજે રાતો રાત કાગળિયાનું કામ કરી દો એટલે પૈસા આવે તો પછી જમીન મેળવે છૂટી કરાવતો ફાવે.
એટલે ઓફિસ તારા બાપાની હે તો રાતી ખોલીને બેસી કણ મૂર્ખા બરધ્યા, ખબર નહીં પડતી.
ક્ષમા હેડજે.
એ તો મોઢ મોઢ હરખાઈ આવે છે ને પાછો.
અરે પેલો ભોણિયો આવ્યો હોય તો દવાખાન બવાખાન લઈ જજો.
એની ચિંતા મેલી દે તો બે દારે આવશે. હા, અમે શાંતિથી સારું થયું ત્યાં હસ્તીઓ તણાતી કરી દીધી, તેના નોમનું જીવ બધું હોય છે, નકા મોત લાવી દો છો મલો આ તો.
આ શિખર ભોણિયો ને એનો મામો શિખર હું કરે છે ને એ ખબર પડતી નહીં. બોલો, કેનાલ ઉપર પોણી વાળી છે અને મજૂર મેલી છે, એ મારે મજૂરી કરવાની. ઉપરથી હાલ ચા લઈને આવીશું. ના તમે ઘેર જવા દે. આ રે શિખર ઘેર આયા કે ના આયા? હવારો ના નીકળી જાઉં અને શિખર શું નીકળે છે એ મને કહેવા રહ્યા નહીં. જલ્દી મને ઘેર જવા દે. ઓહો હો હો, આ શિખર હું આવે છે? નક્કી આ નક્કી પેલા વાતો કરતા કે માટલામાં માલ હોય. મને લાગે કોઈને ભાર્યું નહીં અને આ માટલું ખરું ને મારા નસીબનું આવે છે અને હવે નક્કી માલ હશે. આજ તો કોઈને કહેવું નહીં. આ ધોકે કોકને મેકી દીધું લાગે છે, બહુ માલ હશે. મારે તો કેટલો નસીબ જોર કરે છે ને. આ નસીબ તો આવવાનું જોર નહીં કરતું. હવે આજ સુધી કશું નહીં કર્યું, કોઈનામાં બતાવ નહીં અને બોલે વગર ઘર ભેગી લઈને થઈ જાઉં. હવે તો જિંદગીમાં કશું નહીં કર્યું, પણ જો મારા જિંદગીમાં નતું અને મારી નસીબમાં હતું તો મને વળી માલ મળ્યો. કોઈ સતો નહીં ગયો ના હોય ને તો આ તો ખોલવું તો નહીં જ. એ તો ઘેર જાય ને એ ભોણિયાન મોંમાં પણ ખોલવરાય ને એટલે ખુશ થઈ જશે. ના હોય તો હંતાઈ લઈ જવા દે, કોક ભારી જાય તો, નકર પાછો અત્યારે તો ભારી જાય તો ધણી થઈ જાય, એટલે હંતાડીને જ લઈ જવા દે.